રામદેવજી મહારાજે સમાધિ અગાઉ જે વાણી કહી હતી તે વાણી 24 ફરમાનના નામે ઓળખાય છે. તો આપણે તે વાણી એટલે કે તેમના ફરમાન જાણશું. તેઓ તેમના પહેલા ફરમાનમાં કહે છે કે પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન, ગુરુ શરણમાં પાપને પ્રકાશો, પરમાર્થ કાજે રહેવું તૈયાર, જૂજ જીવવું જાણી લેજો, કરવો આ સાર અસારનો વિચાર, વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં આ ગતના ગોઠીને, આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને, ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો મળે જ્ઞાન સારને ધાર, ધણી પર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી આ લાર, તનથી ઉજળા મનથી મેલા ધરે ભગવો વેશ, તે જન તમે જાણો નુગરા જેને મુખડે નૂર નવ લેશ. સેવા માધ્યમ છે મોટું જેમાં તે છે સનાતન આ ધર્મ નિજાર, જતી સતીનો આ ધર્મને જાણો તજી મોહ માયાને આ જંજાળ, વસન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકીને વળી વ્રત ધારી, તે સૌ છે સેવક અમારા જે હોય સાસાને સદા સારી. માતા પિતા ગુરુ સેવા કરવી કરવો મહેમાનોનો સત્કાર, સૌ ધર્મના પહેલા વિચાર કરવો પછી આદરવો આસાર. પ્રથમ પરોઢીએ વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું આ ધણીનું નામ, એકમના થઈ અલખને આરાધવા પછી કરવા આ કામ તમામ. એક આસને અજંપા જાપને જપવા અંતકરણ રાખવું નિષ્કામ, દસ ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો ત્યારે ઓળખાશે આ આત્મા રામ. દિલથી ભ્રાંતિ દૂર કરવી, તજવા મોહ માનને અભિમાન, મૃત્યુ સિવાય સર્વે મિથ્યા માનવું આ સમજવું સત્ય જ્ઞાન. સંપત્તિ પ્રમાણે સોળને તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ, મોટપનો જો અહમને ત્યાગશો તો મટી જશે આ ભવના દુઃખ. સદવર્તને શુભાચારને કેળવવા, વાણી વધતા કરવો શુદ્ધ વિચાર, સૌ આશ્રય જીવન વિતાવવું અલખ ધણીનો લઈને આધાર. દીનજનોના સદા હિતકારી, પર દુઃખ અંતર જેનું દુભાય, નિશ્ચય જાણવા તે સેવક અમારા કહીએ નવ વિસરાય. નિસ્વાર્થને વળી સમભાવી, જેને વસનમાં છે પૂર્ણ વિશ્વાસ, એક ચિત્તે ભક્તિ કરે તેને જાણવા આ હરિના દાસ.
જનસેવામાં જીવન ગાળે તે નર સેવા ધર્મી કહેવાય. ઊંચ નીચનો ભેદ ન રાખે તેવા સમદર્શી આ નર પૂજાય. તો આજે આપણે આ 16 ફરમાન સાંભળ્યા. હવે પછીના આગળના ફરમાન, એટલે કે બાકીના ફરમાન હવે પછીના વિડીયોમાં સાંભળશું. સર્વ મિત્રોને, ભક્તોને, સંતોને જય અલખધણી, જય રામદેવજી મહારાજ. આપ જે મને સપોર્ટ કરો છો તે બદલ હું આપનો આભારી છું. જય રામદેવજી મહારાજ, જય અલખધણી.